કુકરમાં જ્યારે મગ બનાવીએ કાં તો ફાટી જાય, કાં તો બહુ વધારે પડતા ગળી જાય, પણ આજે હું તમારી જોડે એવી જ રેસીપી શેર કરી રહી છું કે એક એક દાણા મગના એકદમ છૂટા રહેશે. એવું નથી કે ઉપર જ છૂટા રહેશે, છેક નીચે સુધી પણ આવી જ રીતે એકદમ એક એક દાણો છૂટો મગનો બનીને રેડી થશે. આની તમે ભેળ અને પરાઠા બે બનાવીને ખાઈ શકો છો. રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચલો જઈએ રેસીપી તરફ. એક વાટકી જેટલા મગ લેવાના, એને સરસ રીતે વોશ કરીને એક ગ્લાસ પાણીમાં અડધો કલાક માટે પલાળી લેવાનું. પાણીનું ખાસ ધ્યાન રાખવાનું. હવે કુકરમાં બે મોટા ચમચા જેટલું તેલ લેવાનું, હિંગ, આદુ, લસણ, મરચાંનું આમાં આપણે વઘાર કરવાનું છે. જ્યારે વઘાર થઈ જાય પછી જે આપણે મગ પલાળ્યા હતા એક ગ્લાસ પાણીમાં, એ પાણી સાથે આની અંદર મિક્સ કરી દેવાનું છે. હવે અડધી વાટકી જેટલું આપણે પાણી બીજું એડ કરવાનું. હવે બધા મસાલા કરી દેવાના અને ઢાંકણું મારીને આઠ સીટી થાય ત્યાં સુધી થવા દેવાનું. લોટ બાંધવા માટે જે વાટકીથી મેં મગ લીધું હતું એ વાટકીથી મેં ત્રણ વાટકી જેટલું લોટ લીધો છે. એમાં મીઠું અને ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીને સરસ રીતે મસળીને આપણે જેમ પરોઠાનો લોટ બાંધીએ છીએ એમ લોટ બાંધી દેવાનો અને લોટ બંધાઈ જાય એટલે એની ઉપર થોડું તેલ લગાવીને એને સાઈડમાં મૂકી. એકદમ છોટા મગ બનાવવા માટે એમાં પાણીની આપણે ખાસ ધ્યાન રાખવાનું. એક ગ્લાસ અને ઉપર આપણે અડધી વાટકી જ નાખવાની. જે વાટકીથી મગ લીધા હોય એ જ વાટકીથી આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરવાનું. જો કેટલા સરસ છૂટા મગ બનીને રેડી છે. એવું નથી કે ઉપરથી જ છે. જો હું તમને આને કુકરને ઊંધું કરીને બતાવું છું, જો છેક નીચે સુધી પણ સહેજ બી પાણીનો ભાગ નથી અને એક એક દાણા એકદમ છૂટા થઈને રેડી થયા છે. હવે થોડું કોથમીર નાખીને મગને ઠંડા કરવા મૂકી દેવાના. જેટલી સાઇઝના પરોઠા બનાવે એ પ્રમાણે લુવા લઈને આવી રીતે ફેલાઈને વચ્ચે આપણે મગ ભરવાનું અને બધી બાજુથી આપણે સરસ રીતે એને પેક કરીને આવી રીતે લુવો કરી દેવાનું. હવે આને આપણે એકદમ હલકા હાથે વણવાનું. જે બાજુ આપણે વણીએ એ બાજુ આપણે પહેલાં શેકવા મૂકવાની છે. શેકતા પહેલાં આપણે થોડું ઘી લગાવવાનું તવી ઉપર, જેથી નીચે ચોટે નહીં, અને બે બાજુ આવી રીતે આપણે શેકી લેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર ઘી લગાવીને આપણે બે બાજુ સરસ રીતે શેકી લઈશું કંઈક આવી રીતે, અને રેડી છે મગના પરાઠા. આ ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ હેલ્ધી છે. તમે ડાયટ ઉપર છો તો આ મગના પરાઠા અને એની ભેળ જરૂરથી ટ્રાય કરજો. ભેળની રેસીપી જોતી હોય તો ચેનલ પર છે, જરૂરથી જોજો. Thank you.